જિલ્લાના ગીરગઢડા તાલુકાના નારિયેરી મોલી ગામે મગફળી ખરીદવામાં વ્યાપારીએ ખેડૂતો સાથે મગફળી જોખવાના કાંટામાં રિમોટ દ્વારા ચીટિંગ કર્યાનો ખેડૂતોનો આક્ષેપ સાથે ખેડૂતોએ કર્યો હોબાળો. સમગ્ર મામલે પોલીસ સ્થળ પર પહોંચી છે. ગીરગઢડા તાલુકાના નારિયેરી મોલી ગામે આણંદ જિલ્લાના વ્યાપારી સૈકંદર અજીતસિંહ રાઠોડ દ્વારા મગફળીની ખરીદી 36 કિલો 200 ગ્રામના વજનથી કરાઈ રહી હોય અને ખેડૂતોએ વ્યાપારીના મગફળી જોખવાના કાંટા પર શંકા જતા ખેડૂતો દ્વારા પોતાની વ્યાપારીને વેચેલ મગફળીને ખેડૂતોએ બીજા કાંટામાં જોખાતા 36.200 ગ્રામના બદલે 40 કિલોનો વજન આવતા ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરાયો હતો.
આજે માંડવી મનસુખભાઈ કેશવભાઈ ડોબરિયાની અહીંયા જોખતા તે 36ની ભરતી કરીને જોખતા હતા અને એ પછી અહીંયા પૂરી થઈ ગયા પછી બાજુમાં જોખવા ગયા ત્યારે એ લોકો અહીંયા જોખવા ગયા ત્યારે મનસુખભાઈને 7 ગુણ બાકી રહીને ત્યારે મનસુખભાઈ પોતાનો કાંટો લઈ અને જોખવા ગયા તો 40ની ભરતી થઈ. પછી ઓલા ભાઈને કાંટાવાળાને અહીં બોલાવ્યા તો એ કાંટો લઈને અહીંયા આવ્યા તો એના કાંટામાં પણ 40ની ભરતી થઈ. તો પહેલાં 36ની ભરતી થતી હતી ને પછી 40ની થઈ. તો એ લોકોએ એવું પણ સ્વીકાર્યું છે કે રિમોટ લઈને બિલ બુક બનાવવાવાળા જતા રહ્યા એમ.
તમે સમગ્ર મામલે કોને જાણ કરી?
આ સમગ્ર મામલો મને મનસુખભાઈએ જાણ કરી કે અહીંયા આવો, તો અહીંયા હું આવ્યો એટલે મને ખબર પડી એટલે તરત મેં ફોન કર્યો કિસાન સંઘના પ્રમુખને. એટલે એ લોકોએ કીધું મને કે તમે બધું અહીંયા રોકી રાખજો, કંઈ જવા નહીં દેતા. એટલે મેં બધાને અહીં રોકી રાખ્યા અને ગામના લોકોની માંડવી આજે 30 દિવસ કે ઘણા પણ દિવસો ત્યાં ખરીદી કરે છે. એ માંડવીની ખરીદીમાં આવું હશે કે નહીં, એ કઈ રીતે કરી, આનાથી વધારે પણ કર્યું હોય તો કેમ ના કહી શકાય.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી, ત્યાર પછી અમે પોલીસને જાણ કરી હતી. પોલીસ લોકો પણ અહીંયા આવ્યા છે, પણ એની ઘટનામાં એવું છે કે એ કંઈક બધું ત્યાં લઈ જવું છે. એટલે અમે એવું કીધું છે કે અહીંયા પહેલાં અમને બિલ ચૂકવે બધાના અને પછી બીજી વાત બધી. એ લોકોએ હકીકત જે છે એ અહીંયા જાહેર કરે ને બધાના બિલ આપે.
છેલ્લા એક મહિનાથી ગીરગઢડા તાલુકાના અલગ અલગ ગામોમાં વ્યાપારી સૈકંદર અજીતસિંહ રાઠોડ દ્વારા મગફળીની ખરીદી કરવામાં આવી રહી હતી, જેમાં નારિયેરી મોલી ગામે ખેડૂતોની ખરીદેલ મગફળીમાં 4 કિલો વધારે નીકળેલ વજનનો વ્યાપારી દ્વારા સ્વીકાર કરાયો હતો અને વ્યાપારીએ પોતાના બચાવમાં જણાવેલ કે મગફળીની ખરીદી સમયે પોતે હાજર ન હોય અને કદાચ ભૂલથી 36 કિલો 200 ગ્રામના બદલે 40 કિલો મગફળી ભરાઈ ગઈ હોય. તેમજ વ્યાપારીએ પોતાના બચાવમાં મગફળી જોખવાના કાંટામાં રિમોટ ન હોવાનું જણાવ્યું હતું.
સાચું સાચું છે, સાચું છે કે ખોટું?
સમગ્ર ઘટનામાં કંઈ છે જ નહીં સાહેબ. જો સાચું તો છે, આ 4 કિલો નીકળ્યું, 4 કિલો તો નીકળ્યું જ.
સાચું છે કે ખોટું એ બોલો.
બાકી તમે હજુ અંદર બી ગાડી 67 ગુણ પડેલી છે કાંકરીથી ભરેલી, એનું બી તમે વજન કરી શકો છો જોઈને, બરાબર. આ કંઈક હું તો હાજરમાં હતો નહીં અને શું થયું મને ખબર નહીં, પણ તે આપણે
તમારા મજૂર દ્વારા કહેવામાં આવ્યું છે કે જે જોખવાનો કાંટો છે તેમાં રિમોટ છે.
રિમોટ, હા રિમોટ હોય તો કાંટો અહીંયા જ પડ્યો છે, બરાબર. તમે તારે ચેક કરી લો.
તમારા બે માણસો ભાગી ગયા છે એના માટે
બાકી નહીં કે બધા આવી જશે, કોઈ નહીં જાય. મારે રહેવાનું અહીંયા જ છે, કોઈ ના જાય, બધા અહીંયા જ રહેશે, બધા આવી જશે અહીંયા આગળ.
તો તમારું કહેવાનું શું છે? ખેડૂતો સાથે ચીટિંગ નથી થયું?
ચીટિંગ નહીં, આ ભૂલ થઈ ગઈ છે, ગલતી થઈ છે, ના નહીં, આપણે એક્સેપ્ટ કરીએ ગલતી.
બરાબર? બધા બધા આવશે, બધા અહીં જ રહે. તમ તાર ચિંતા, બધા અહીં જ રહે, અમે અહીં જ રહીએ.
નારિયેરી મોલી ગામે વ્યાપારી દ્વારા ખરીદાતી મગફળીમાં વજનમાં વ્યાપારી દ્વારા ચીટિંગ થતું હોવાનું ખેડૂતોને શંકા જતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો.
થતું હોય.
વેપારી સાથે હું મળી નહીં, મેં ગાડી ખાલી કરાવી નાખી. અહીંયા ચેક છો કાંટો એટલે ગાડી ખાલી કરાવી નાખી. હું વેપારી સાથે ઓલું હોય તો હું કઢવી ન નાખું ગાડી?
તમારી ઉપર ખેડૂતોને ભરોસો.
ના ના, હા, ખેડૂતને ભાવ મારી માથે ખેડૂત રહેતા નથી, અહીંયા ઊભા નથી રહેતા, જોગતા હોય ને તોય મારી માથે એટલો વિશ્વાસ છે. મને આમાં જે થયું એ મને ખબર નથી મૂકતો બધું.
તો આ ગીરગઢડા તાલુકામાં છેલ્લા મહિના દિવસથી આ આણંદ જિલ્લાનો જે
તમે હા, એ બાજુના ગામમાં આમ જોખતા, અમારા ગામમાં તો આજે આવ્યા અને પહેલાં બે દિવસ જોખી હતી, બરોબર.
મગફળી ખરીદીમાં વ્યાપારી દ્વારા મગફળી જોખવાના કાંટામાં રિમોટ દ્વારા ચીટિંગ થતું હોવાનો વ્યાપારીના મજૂરે જણાવ્યું હતું અને મગફળી 36 કિલો 200 ગ્રામના બદલે 40 કિલો કાંટામાં જોખાવી અને રિમોટ દ્વારા ચીટિંગ કરાતું હતું, જેની જાણ ખેડૂતોને થતાં કાંટા પર મગફળી જોખી રહેલ વ્યાપારીના માણસો નાસી જતા ખેડૂતોએ હલ્લાબોલ કર્યો હતો અને પોલીસને જાણ કરાઈ હતી.
એ પહેલાં એના તો પેલા બિલ બનાવવાવાળાને ખબર છે બધી.
એટલે કઈ રીતે એમ તમને થોડી ઘણી તો ખબર હશે ને?
તો થોડીક
હે, એટલે કઈ રીતે એમ કેટલા કિલોની ખરીદી હતી?
હું ભરતી કરતો તો 35 36 200ની 40 કિલોની નીકળી, જે કાંટે જોયું ત્યાર પછી ખબર પડી, બરાબર ને?
એટલે આ કરતું હતું કોણ? રિમોટ કોની પાસે હતું?
રિમોટ તો પહેલાં શેઠને ખબર.
વ્યાપારીઓ દ્વારા ભોળા ખેડૂતોને રિમોટવાળા કાંટાથી છેતરવામાં આવે છે અને ભોળો ખેડૂત પોતાની જાત મહેનતનું મહેનતાણું નથી મેળવી સંગતો અને બહારના ધૂતારું વ્યાપારીઓ ખેડૂતોને ધૂતે છે. સમગ્ર જાણ મને જાગ્રત ખેડૂત દ્વારા કરાતા છેતરપિંડી બહાર આવી છે.
સદંતર ઇલેક્ટ્રિક કાંટાની અંદર સેટિંગ છે. આ લોકો રિમોટ કાંટા રાખે છે. એની 36 નહીં પણ 35 કિલાની ભરતી બતાવે છે. 35 કિલા લેખે માંડવી લઈ જાય. ઘરને કાંટે ખેડૂતે છેલ્લે છેલ્લે 7 ગુણ થઈ ગઈ કે આપણે વજન કરીએ, સાતે 7 ગુણ 40 ને 41 કિલા થઈ. એટલે આ ખેડૂતોની ખુલ્લેઆમ લૂંટ કરી રહ્યા છે. આણંદના વેપારી છે, એક મુર્ગો અહીં બેઠો છે, પણ એ એમ કહે છે કે મારી પાસે કાંઈ નથી ને મને ખબર નથી. તો આ થયું કેમ? સેટિંગવાળા ક્યાં ગયા? રિમોટ ક્યાં ગયું? પોલીસ ખાતું આવ્યું છે, પણ આમાં પોલીસ ખાતું શું કરી શકવાનું છે? એટલે આ ખેડૂતોની લૂંટ છે. સરકારે ખરેખર આમાં ધ્યાન ધરવું જોઈએ અને નહીં તો ખેડૂત લૂંટાતો રહે.
જ્યારે નારિયેરી મોલી ગામે રહેતા મગફળીના દલાલ લાલભાઈ સાથે મીડિયાએ વાત કરતા મગફળીના દલાલ લાલભાઈએ લુલા બચાવમાં જણાવ્યું હતું કે ખેડૂતો પાસેથી ખરીદેલા મગફળી 36.200 ગ્રામના બદલે 40 કિલોનો વજનથી ભરાઈ રહી છે, ત્યારે તરત મેં વ્યાપારીએ ખરીદેલ મગફળીનો ટ્રક ખાલી કરાવ્યો હતો.
હાલ તો ઉના તથા ગીરગઢડા પોલીસ દ્વારા વ્યાપારી અને વ્યાપારીએ ખરીદેલ મગફળી સંખેડા પોલીસ ચોકી લઈ જવામાં આવી છે અને વ્યાપારી દ્વારા ખેડૂતો પાસેથી ખરીદેલ મગફળીનું પેમેન્ટ ખેડૂતોને અપાવવા તજવીજ હાથ ધરી છે.